દેશભરના મોટા ભાગના રાજ્યોમાં ગાત્રો થીજવી દેતી ઠંડી પડી રહી છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ગાઢ ધુમ્મસની સાથે કોલ્ડવેવ ચાલુ છે. પંજાબ, હરિયાણા, ચંડીગઢ, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશમાં જ્યાં આજે ગાઢ ધુમ્મસ જોવા મળ્યું છે ત્યાં દિલ્હી એનસીઆરમાં કોલ્ડવેવે ધ્રુજાવી દીધા છે. હવામાન વિભાગે ક્યાંક કોલ્ડવેવ તો ક્યાંક વરસાદની આગાહી કરી છે. આ સાથે ગુજરાતમાં પણ શું હવામાન એલર્ટ છે? વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થઈ રહ્યું છે. હવામાન નિષ્ણાંતો દ્વારા નવી નવી આગાહીઓ આપી દેવામાં આવી છે અને ખાસ કરીને ઉત્તરાયણ ગયા બાદ પણ એટલે કે 16 તારીખથી પણ ખતરનાક વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. દક્ષિણીય ભારતના લાગુના વિસ્તારોની આસપાસ એક અતિભારે ખતરનાક વરસાદી સિસ્ટમ રૂપ લઈ રહી છે, જેને લઈને ગુજરાત સિવાયના ભારતના અન્ય રાજ્યોની અંદર પણ ખાસ કરીને આગાહીઓ આપી દેવામાં આવી છે. ઉત્તરી રાજસ્થાન અને આસપાસના મધ્ય ભાગો પર એક cyclone સર્ક્યુલેશન એક્ટિવ છે. તેની અસરથી ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં છૂટોછવાયો વરસાદ અને કરા પડવાની શક્યતા છે. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્ય પ્રદેશમાં અલગ અલગ સ્થળો પર વીજળી પડવાની સાથે તોફાન આવવાની શક્યતા છે. 22થી 23 જાન્યુઆરી સુધી કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે. 24 જાન્યુઆરીથી પુનઃ ઠંડીની શક્યતા રહે. 27 જાન્યુઆરીથી ફેબ્રુઆરી સુધીમાં વાતાવરણમાં ફેરફાર થઈ શકે. ગુજરાતની અંદર ખાસ વલસાડ, સુરત, નવસારી, ભરૂચ, વડોદરા, અંકલેશ્વર, આણંદ અને ચાંપાનેર, છોટા ઉદેપુર આજે દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં મિત્રો 26 ડિગ્રીનું સરેરાશ તાપમાન દેખાઈ રહ્યું છે. જેથી આજે સુરત, વડોદરા લાગુના જેટલા પણ દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે ત્યાં સાંજના સમયગાળા આસપાસ ઠંડીની અંદર કોઈ પણ વધારો જોવા નહીં મળે, ગરમી પડતી જોવા મળી શકે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં સરેરાશ તાપમાન 20 અંશ જોવા મળી રહ્યું છે.